શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણા ગુજરાતી ભક્તિ લેખમાં. આજે આપણે જાણીશું કે 2024 જીવંતિકા માં વ્રત ક્યારે છે, જીવંતિકા માં વ્રત ઉજવણું કેવી રીતે કરવું, વ્રતમાં શું ના કરવું. તો પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે દયાના સાગરમાં જીવંતિકાનું વ્રત શ્રદ્ધાથી શરૂ કરવું. કોઈ સ્ત્રીને અડચણ હોય, આવરણ હોય કે કોઈ પણ પ્રતિકૂળતા હોય તો આ વ્રત બીજા શુક્રવારથી પણ શરૂ કરી શકાય છે. પવિત્ર શ્રાવણ માસનો દરેક શુક્રવાર આ વ્રત માટે શુભ છે. ઓમ શ્રી જીવંતિકા માતાએ નમઃ. આ વ્રત 5, 7 કે 9 વર્ષ ઉજવાય છે. આ વ્રતનું ઉજવણું પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવું. પ્રથમ શુક્રવારે કોઈ પણ અડચણ કે આવરણ હોય તો કોઈ પણ શુક્રવારે કરવામાં બાધ નથી. ઉજવણામાં એક સૌભાગ્યવતી સ્ત્રી, એક કુંવારિકા અને એક બટુક એમ 3 જણાને ભાવપૂર્વક જમાડવા, જમણવારમાં મિષ્ટાન બનાવવા, વ્રત ઉજવનાર તથા ઘરના સર્વે જમી શકે, કારણ કે આ જમણ મા જીવંતિકાની પ્રસાદી ગણાય છે. તો મા જીવંતિકાનો પ્રસાદ લેનાર જીવ માત્રના આચાર વિચાર અને વાણી વર્તન શુદ્ધ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રી, કુંવારિકા તથા બટુકને જમાડ્યા પહેલાં કંકુ, ચોખા અને પુષ્પથી એમનું પૂજન કરવું. યથાશક્તિ વસ્ત્રો આપવા, શક્તિ ન હોય તો પણ સૌભાગ્યના શણગાર જેમ કે ચૂડી, ચાંદલો વગેરે આપવા. જમાડ્યા પછી યથાશક્તિ દક્ષિણા આપી શ્રદ્ધાપૂર્વક વંદન કરવા અને વ્રત ઉજવ્યા પછી પણ આ વ્રતની આખી જિંદગી કરી શકાય. એનાથી મા જીવંતિકાની અમીષ્ટ રહે છે. જોકે એકવાર વ્રત ઉજવી લીધા પછી ફરી ઉજવણું ન કરવું. મા જીવંતિકાના વ્રતમાં શું ના કરવું? આ વ્રત કરનાર સોહાગણ સ્ત્રીએ પીળા વસ્ત્રો કે પીળા અલંકાર ધારણ કરવા નહીં. આ વ્રત કરનાર સ્ત્રીએ લાલ વસ્ત્ર જે ધારણ કરવા, વિધવા સ્ત્રીએ શ્વેત વસ્ત્ર ધારણ કરવા. વળી લીલા પીળા મંડપના નીચે પસાર ન થવું, વહેતું પાણી ઓળંગવું નહીં. આ વ્રત કરનારને સત્ય વચન બોલવા, અસત્ય ભીખવું નહીં, પરનિંદા કરવી નહીં કે કોઈની સાંભળવી નહીં કે કોઈ કડવા વચન બોલવા નહીં, પણ ક્રોધ પણ ન કરવો અને બ્રહ્મચારીએ ઘરકામ કરતા મનથી પણ જીવંતિકાનું રટણ કરવું. તો આ વર્ષે 2024માં જીવંતિકા વ્રત શુક્રવારે તારીખ છે 9/8/2024, 16/8/2024, 23/8/2024 અને 30/8/2024. તો મિત્રો, આ પ્રમાણે તમે મા જીવંતિકાનું વ્રત તમે શુક્રવારથી શરૂ કરી શકો છો અને જીવંતિકા માના આશીર્વાદ મળવાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે અને મા લક્ષ્મીના પણ આશીર્વાદ મળશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયોમાં માહિતી મળી ગઈ હશે. માહિતી મળી ગઈ હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં Jay Somnath લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.